નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત વ્હીલચેર ક્રિકેટ એસોસિએશનમાં શ્રેય વિપુલભાઈ પટેલની કોચ તરીકે વરણી કરવામાં આવી. તેમને જીડબ્લ્યુસીએને આગળ વધારવાના પ્રયાસો કરી વધુ સફળતાના આરે લઈ જવાના પ્રણ લીધા. બ્યુરો રિપોર્ટ, ખુશી પટેલ, વડોદરા.
શ્રેય સર, જીડબ્લ્યુસીએમાં તમારું કોચ તરીકે જે સિલેક્શન થયું છે તે બાબતમાં તમે શું કહેશો?
સૌપ્રથમ તો જીડબ્લ્યુસીએ ને સિલેક્શન કમિટીમાં મને જે કોચ તરીકે સિલેક્ટ કર્યો છે એ બદલ હું એમનો આભાર વ્યક્ત કરું છું.
તમારો વ્હીલચેર ક્રિકેટ સાથેનો અનુભવ ખરો?
હા, હું છેલ્લા બે ત્રણ વર્ષથી વ્હીલચેર ક્રિકેટ દ્વારા નેશનલ તથા ઇન્ટરનેશનલ ટુર્નામેન્ટોનું ઓર્ગેનાઇઝ કરેલું છે. તેમાં મારો એઝ અ કોચ તરીકે યોગદાન રહેલું છે અને વ્હીલચેર ક્રિકેટ એસોસિએશન દ્વારા મને કોચ તરીકે નિમણૂક કરેલું છે, તો હું મારી મેક્સિમમ ટ્રાય કરીશ કે હું દિવ્યાંગ ખેલાડીઓને સારી એવી ટ્રેનિંગ આપી શકું.